તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો ભાઈ હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ મેહુલભાઈ બોઘરાને તો તમે ઓળખતા હશો. મિત્રો વાત કરીએ તો જ્યાં પણ મિત્રો ખોટા કામ થતા હોય છે, જ્યાં પણ મિત્રો ગેરકાયદેસર કામ થતા હોય છે, ત્યાં સૌથી પહેલાં ભાઈ મેહુલભાઈ બોઘરા જાય છે અને મિત્રો તે કામ અટકાવીને ભાઈ તેનું કામ ચાલુ રાખતા હોય છે. આના વિશે આપણે ચર્ચા કરવાના છે. હાલના ટાઈમમાં તેના ઉપર ઘણા બધા હુમલાઓ થયા છે અને તેના વિશે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું છે પૂરો વિડીયો લઈને આવી ગયો છું. તો સૌથી પહેલાં મિત્રો આપણી ચેનલમાં તમે નવા છો તો એક લાઇક કરવાનું ભૂલ ભાઈ, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો તમારો બધો ટાઈમ બગાડવો નથી, આપણે વિડીયો કરીશું ભાઈ. ચાલો તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ભાઈ આજે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો આના વિશે આપણે ચર્ચા કરવી તો મિત્રો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મેહુલભાઈ બોઘરા જ્યાં પણ મિત્રો ટ્રાફિક હોય છે ત્યાં ઘણા બધા એમ કીધું બ્લેક ગાડીઓ હોય છે, સાથે સાથે મિત્રો વાત કરીએ તો નંબર પ્લેટ વગરની કારો હોય છે અને મિત્રો જે પણ ગેરકાયદેસર મિત્રો એમ કીધું વીમાઓ ઉભરાવવામાં આવતા હોય છે તેના વિશે ભાઈ મેહુલભાઈ બોઘરા પકડતા હોય છે. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો આજે ભાઈ સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ભાઈ મેહુલ બોઘરાભાઈ જ્યાં મિત્રો ગયા હતા ત્યાં એક પોલીસની કાર પડી હતી, તે કારના મિત્રો બ્લેક કાચ હતા અને સાથે સાથે તેની નંબર પ્લેટ પણ નથી. ત્યારે ભાઈ મેહુલભાઈ બોઘરા ત્યાં જઈને પૂછે છે કે મિત્રો તમે પોલીસ હો તો મિત્રો તમે ભાઈ આ બધું કેમ નથી? ત્યારે ભાઈ તે પોલીસે જવાબ આપ્યો કે મિત્રો મારી મરજી ભાઈ, હું ગમે એ કરું ભાઈ. અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો મેહુલભાઈ બોઘરાનો મિત્રો જે ફોન હતો તે મિત્રો એમ કીધો હસકીને મિત્રો એમ કીધો એક બાજુ આપણે હાથફર કરવામાં લાગ્યા હતા. આગળ મિત્રો વાત કરીએ તો મેહુલભાઈ બોઘરાએ પોતે મિત્રો એમ કહ્યું હતું કે ભાઈ તું મિત્રો ગેરકાયદેસર કરશો ને ભાઈ. તેની સાથે સાથે મિત્રો જે પોલીસ સાહેબ હતા તેને ઘણા બધા તેના સાથીઓને બોલાવીને ભાઈ મેહુલભાઈ બોઘરા ઉપર મિત્રો ઘણો બધો એમ કીધો હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો અને ભાઈ મેહુલ બોઘરાને સાથે મિત્રો દોડાવીને ભાઈ ઘણા બધા એમ કહ્યું તો પથ્થરો પણ મારવામાં આવ્યા હતા. એ પણ મિત્રો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો આ વિડીયો વિશે શું કેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વિડીયોમાં મળી ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.